રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે પણ ઘેરાશે કમોસમી વરસાદના વાદળો. કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસી શકે છે માવઠું. આજે કચ્છની સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને દક્ષિણ ગુજરાતના સુરત અને ભરૂચમાં પણ વરસી શકે છે છૂટો છવાયો વરસાદ. સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે ભર ઉનાળે રાજ્યના વાતાવરણમાં આવ્યો પલટો. કેટલાક તાલુકામાં વરસ્યો પવન સાથે વરસાદ. અંજારમાં સૌથી વધુ બે ઇંચ વરસાદ. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ વરસ્યું માવઠું. રવિવારે અમદાવાદમાં ભારે પવન સાથે કેટલાક વિસ્તારમાં વરસ્યો કમોસમી વરસાદ. પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા ઉડી ધૂળની ડમરીઓ. કેટલાક વિસ્તારોમાં દોઢ કિલોમીટર સુધી ઘટી વિઝિબિલિટી. સાયક્લોનિક સર્ક્યુલેશનને લીધે વરસેલા વરસાદથી રાજ્યમાં ઘટ્યું ગરમીનું પ્રમાણ. રાજકોટ અને સુરેન્દ્રનગર એમ બે શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર. અન્ય નવ શહેરોમાં છત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન. રાજ્યમાં કાલથી તબક્કાવાર મહત્તમ તાપમાન વધવાની હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. બુધવાર સુધીમાં મહત્તમ તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતા. ગરમીના પ્રકોપ વચ્ચે તેજ પવન સાથે કમોસમી વરસાદ. સાબરકાંઠા જિલ્લામાં ઈડર, વડાલી, ખેડબ્રહ્મા અને પોશીના સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પડ્યો વરસાદ. ઉનાળુ પાકમાં નુકસાનને લઈ ખેડૂતોની વધી ચિંતા. તેજ પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો અરવલ્લી જિલ્લામાં. મોડાસા શામળાજી હાઈવે, ભિલોડા, લીલછા, માકરોડા અને નવા ભવનાથમાં કમોસમી વરસાદ. ઈસરોલ, જીતપુર, ટિન્ટોઈ સહિતના વિસ્તારમાં તેજ પવન ફૂંકાતા વિઝિબિલિટીમાં થયો ઘટાડો. કરા સાથે વરસાદ વરસ્યો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં. ભાણવડ, જામપર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પડ્યા કરા. ભાણવડમાં તેજ પવન ફૂંકાવાના કારણે શાક માર્કેટમાં લારીઓ થઈ વેરવિખેર. વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ બોટાદમાં. ગઢડાના ઢસા સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ. ગરમીના પ્રકોપ વચ્ચે અચાનક વરસાદથી ખેડૂતોની ચિંતા વધી. રાજકોટથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા ઓગણીસ એપ્રિલ સુધીનું રાજપૂત સમાજનું સંકલન સમિતિનું અલ્ટિમેટમ. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પર આંદોલન કરવાની સંકલન સમિતિની ચીમકી. રાજકોટના રતનપરમાં અસ્મિતા મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો રહ્યા ઉપસ્થિત. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો દેશવ્યાપી આંદોલન કરવાનો રાષ્ટ્રીય કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાનો હુંકાર. તો સ્વમાન અને સ્વાભિમાનના ભોગે રાજકારણ ન કરવા તૃપ્તિ બરાઉલે કરી વાત. આ ક્ષત્રિયની અસ્મિતાનું યુદ્ધ હોવાનો સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાનો દાવો.
લોકસભા ચૂંટણીને લઈ આજથી ભાજપ કોંગ્રેસના ઉમેદવારો તબક્કાવાર ભરશે ઉમેદવારી પત્ર. પોરબંદરથી મનસુખ માંડવિયા, સુરેન્દ્રનગરથી ચંદુ શિહોરા તો પંચમહાલથી રાજપાલસિંહ જાધવ નોંધાવશે ઉમેદવારી. વલસાડથી ધવલ પટેલ, ભરૂચથી મનસુખ વસાવા અને દમણ દીવ લોકસભા બેઠકથી લાલુ પટેલ નોંધાવશે ઉમેદવારી. લોકસભા ચૂંટણીને લઈ કોંગ્રેસના ચાર ઉમેદવારો આજે ભરશે ઉમેદવારી પત્ર. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર, સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા ભરશે ઉમેદવારી પત્ર, તો જામનગરથી જેપી મારવિયા અને બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી ભરશે ફોર્મ. બનાસકાંઠામાં રેલી અને સભાના આયોજનને લઈ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત કોંગ્રેસના નેતાઓ રહેશે ઉપસ્થિત. પોરબંદર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયા અને વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા આજે ભરશે ઉમેદવારી પત્રક. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં સુદામા ચોક પર સભા યોજી વિશાળ રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી પર નોંધાવશે ઉમેદવારી. ભરૂચ લોકસભાના સાંસદ અને ભાજપ ઉમેદવાર મનસુખ વસાવા આજે ભરશે ઉમેદવારી પત્રક. રાજપીપળામાં હરસિદ્ધિ માતાજીના દર્શન કરી મનસુખ વસાવા ભરૂચમાં લોકસભા ચૂંટણી માટે ભરશે ઉમેદવારી પત્રક. અમદાવાદ પૂર્વથી ભાજપ ઉમેદવાર હસમુખ પટેલ આજે ભરશે ઉમેદવારી પત્રક. ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, શહેર પ્રભારી સંજય પટેલ અને પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં રોડ શો કરીને હસમુખ પટેલ કરશે નામાંકન. શક્તિ પ્રદર્શન સાથે સંઘ પ્રદેશ દમણના ભાજપના ઉમેદવાર લાલુ પટેલ આજે ભરશે ઉમેદવારી પત્રક. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ રેલી યોજીને લાલુ પટેલને આપશે સમર્થન. જિલ્લા કલેક્ટર કચેરી પર લાલુ પટેલ ભરશે ઉમેદવારી પત્રક. સુરેન્દ્રનગરથી લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણા આજે ભરશે ઉમેદવારી પત્રક. કોંગ્રેસના સમર્થકો અને આગેવાનો સાથે જિલ્લા કલેક્ટર કચેરી સુધી રોડ શો યોજી ઋત્વિક મકવાણા કરશે નામાંકન. નામાંકન બાદ વઢવાણ રોડ પર સંબોધશે જાહેર સભા. વિધાનસભાની પેટા ચૂંટણીમાં વાઘોડિયા બેઠક પરથી ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે ભરશે ઉમેદવારી પત્રક. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ, સાંસદ રંજનબેન ભટ્ટ, ડોક્ટર હેમાંગ જોશી સહિત વીસ હજાર કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં રેલી યોજી ભરશે ઉમેદવારી પત્રક.
લોકસભાની ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક પર પ્રચંડ જીતનો સી આર પાટીલનો ભાવનગરથી હુંકાર. ભાજપના બુથ પ્રમુખ સંમેલનમાં સો ટકા હાજરી હોવાથી કાર્યકરોના ઉત્સાહને લઈ પાટીલે કરી પ્રશંસા. ધારાસભ્ય જેટલા મતે જીત્યા તેના કરતા તમારા વિસ્તારમાં વધુ મત મળવા જોઈએ તેવી કરી ટકોર. પોરબંદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં જીતનો કોંગ્રેસ ઉમેદવાર રાજુ ઓડેદરાનો હુંકાર. ઉમેદવાર બનાવવા બદલ કોંગ્રેસ હાઈકમાન્ડનો માન્યો આભાર. કાર્યકર્તાઓની ટીમ મજબૂત હોવાની પણ રાજુ ઓડેદરાની વાત. મહેસાણાની વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસ ઉમેદવાર દિનેશ પટેલનું શક્તિ પ્રદર્શન. ફુલેદરાથી વિજાપુર સુધી બાર કિલોમીટરની નીકળી બસોથી વધુ કારના કાફલા સાથેની ભવ્ય કાર રેલી. શક્તિ પ્રદર્શન સાથે જીતનો દિનેશ પટેલનો હુંકાર.
લોકસભા ચૂંટણીને લઈ પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ ગીર સોમનાથમાં. પોલીસ જવાનોની સાથે બોર્ડર સિક્યોરિટી ફોર્સના જવાનો પણ ફ્લેગ માર્ચમાં જોડાયા. મતદાન સમયે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિશ્વાસનો સંદેશ અપાયો. લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ લોકો મતદાન કરે તે ઉદ્દેશથી અમદાવાદના ગોતા વિસ્તારમાં મતદાન જાગૃતિ અભિયાન. મા ઉમિયાની સાક્ષીએ બે હજાર લોકોએ મતદાન કરવા અને કરાવવાના લીધા સંકલ્પ. બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન. વૃક્ષ ધરાશાયી થયા બાદ કાર પર પડતા મોટી દુર્ઘટના ટળી. વડોદરાના નહેરુ ભવન વિસ્તારમાં કારમાં સવાર ચાર લોકોનો આબાદ બચાવ. વૃક્ષ ધરાશાયી થતા કારને નુકસાન. ફાયર વિભાગના જવાનોએ રસ્તા પરથી વૃક્ષને હટાવવાની કરી કામગીરી. સુરતમાં તસ્કરોનો આતંક. સ્મશાનગૃહમાં સગડીની લોખંડની પ્લેટની કરી ચોરી. કીમ સહિત આસપાસના દસ ગામો વચ્ચે એકમાત્ર સ્મશાનગૃહ. ટ્રસ્ટીઓએ તાત્કાલિક બનાવી કામચલાઉ સગડી. વલસાડમાં મહાદેવ ગેમિંગ એપ નેટવર્ક પર ઓનલાઈન સટ્ટો રમતા અગિયાર લોકોની ધરપકડ. વલસાડ એલસીબી અને પારડી પોલીસે સંયુક્ત ઓપરેશન કરી તિઘરા ગામે બંગલાના રૂમમાંથી એક કમ્પ્યુટર, બે લેપટોપ, બેંક એકાઉન્ટ લિંક કરેલા તેર મોબાઈલ ફોન તેમજ અન્ય અગિયાર મોબાઈલ ફોન અને અલગ અલગ બેંકના સત્યાવીસ જેટલા ડેબિટ કાર્ડ કર્યા જપ્ત. વધુ આવક ઊભી કરવા અમદાવાદ મહાનગરપાલિકા કમિશનરનો ટાર્ગેટ. શહેરના અડતાળીસ વોર્ડમાં વેજીટેબલ માર્કેટ અને હોર્ડિંગ્સ વધારવા એસ્ટેટ અને ટીડીઓને આદેશ. અત્યાર સુધીમાં માત્ર આઠથી દસ વેજીટેબલ માર્કેટ કરાયા છે ઊભા. અમદાવાદના પશ્ચિમ ઝોનમાં નાગરિક સુવિધાના ઓગણત્રીસ કરોડના કામોમાંથી આઠમાં ફરી ટેન્ડર પ્રક્રિયા. અમદાવાદ મહાનગરપાલિકાએ અઢાર એપ્રિલ સુધીમાં મગાવ્યા ટેન્ડર. ફરી ટેન્ડર પ્રક્રિયાને લીધે તમામ કામ ચોમાસા પહેલા પૂર્ણ નહીં થાય તેવી ધારણા.
અમદાવાદ એરપોર્ટ પરથી ત્રણ મહિનામાં દાણચોરીથી લાવવામાં આવેલું સિત્તેર કિલોથી વધુ સોનું ઝડપાયું. જાન્યુઆરીથી માર્ચ મહિના દરમિયાન દાણચોરીના એંશી કિસ્સા આવ્યા સામે. સોનું ઘુસાડવા કેરિયર અજમાવતા હોય છે અવનવા કિમિયા. રાજ્યના આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ વખતે જ સર્વર ખોટકાઈ જતા અરજદાર ગણાય છે નાપાસ. અમદાવાદના ત્રણ આરટીઓમાં રોજના વીસથી પચીસ લોકો નાપાસ થતા ફરી બોલાવાય છે. ગાંધીનગર સુધી સર્વર મુદ્દે અનેક રજૂઆત છતાં કોઈ સંતોષકારક જવાબ નહીં.
સુરતમાં કામરેજના દિગસ ગામમાં ખેડૂત સમાજની મળી મહત્વની બેઠક. ખાનગી કંપની દ્વારા નાખવામાં આવી રહેલા નવી વીજ લાઇનના વિરોધ મુદ્દે બેઠકમાં ચર્ચા. ખેડૂતોની માંગ, સર્વે કરતા પહેલા સ્થાનિક ખેત માલિકોની મંજૂરી લેવામાં આવે.
વડોદરા બોટ દુર્ઘટના મુદ્દે લીધેલી સુઓમોટો પિટિશન પર આજે હાઈકોર્ટમાં હાથ ધરાશે સુનાવણી. આ પ્રકારની ઘટનાઓ ફરીથી ન બને તે માટે સરકાર શું નીતિ બનાવી રહી છે તેની આજે કોર્ટને કરાશે જાણ.
બુલેટની ગતિથી ચાલી રહી છે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ રૂટના પચાસ ટકાથી વધુ અંતર પર પિલર વર્કની કામગીરી પૂર્ણ. કોરિડોર પર વલસાડ, નવસારી અને ખેડાની સાત નદીઓ પરના પુલ તૈયાર. મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવેનો પ્રયાસ. રાજકોટથી લાલકુવા વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય. આજથી શરૂ થશે ટિકિટ્સનું બુકિંગ. ટ્રેન એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસથી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી ચાલશે. સીયુઈટી પીજી મારફતે ગુજરાત વિદ્યાપીઠમાં પ્રવેશ માટે છ હજાર પાંચસોથી વધુ વિદ્યાર્થીઓની પસંદગી. કુલ પાંચ પોઈન્ટ સિત્યોતેર લાખ વિદ્યાર્થીઓએ આપી સીયુઈટી પીજીની પરીક્ષા. ગત વર્ષ કરતાં આ વર્ષે વિદ્યાર્થીઓની સંખ્યામાં સાડત્રીસ હજાર છસો ચોવીસનો વધારો.
દેશભરની સેન્ટ્રલ યુનિવર્સિટી સહિતના વિવિધ પીજી કોર્સ માટે પાંચ લાખ સિત્યોતેર હજાર વિદ્યાર્થીનું રિઝલ્ટ જાહેર. પ્રવેશ પરીક્ષા માટે સાત લાખ છ્યાસી હજાર વિદ્યાર્થીઓએ કરાવ્યું registration. Central University of Gujarat માટે ત્રીસ હજાર પાંચસો વિદ્યાર્થીએ દર્શાવી ઈચ્છા. આરટીઈમાં આજે થશે પ્રવેશ ફાળવણી. આ વર્ષે બેઠકોમાં પચાસ ટકા જેટલો ઘટાડો. તેતાલીસ હજારથી વધુ બેઠકો સામે બે લાખથી વધુ બાળકો. નેશનલ ટેસ્ટિંગ એજન્સી માટે જે ડબલ ઈ મેન્સ ટુની આન્સર કી જાહેર. આન્સર કી ડાઉનલોડ કરવા વિદ્યાર્થીએ પોતાની અરજીની વિગત ભરવાની રહેશે. ચોવીસ એપ્રિલ સુધી કરી શકાશે વાંધા અરજી. સીબીએસઈમાં ગણિતની જેમ હવે ભાષામાં પણ અપાશે બેઝિક સ્ટાન્ડર્ડનો વિકલ્પ. ભાષાના કોર્સમાં અભ્યાસ કરવા માટે ધોરણ બારમાં સ્ટાન્ડર્ડનો વિકલ્પ લેવો પડશે. ધોરણ દસ અને બારમાં ફરજિયાત ગુજરાતી સહિત બાવીસ ભાષામાંથી કોઈ એક રાખવી પડશે. પાંચ ટકા બેઠક પર મેરિટ ટોપર વિદ્યાર્થીઓને એમબીએ એમસીમાં પ્રવેશ, હવે ટ્યુશન ફી માફીનો લાભ નહીં મળે. ટેકનિકલ એજ્યુકેશન કાઉન્સિલ દ્વારા પીજી માટે સ્કીમ બંધ કરતા ગુજરાત સરકારે પણ નિયમોમાં કર્યો સુધારો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જુદા જુદા ચાલીસ કોર્સની બીજા અને ચોથા સેમિસ્ટરની આજથી પરીક્ષા શરૂ. ત્રેસઠ હજાર પાંચસો પચાસ વિદ્યાર્થીની એકસો સાડત્રીસ કેન્દ્ર પર પરીક્ષા. સૌથી વધુ બીકોમના સોળ હજાર સાતસો દસ અને બીએના પંદર હજાર બાર વિદ્યાર્થીઓ. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એક જ સપ્તાહમાં બીજું સ્કિન દાન. મીડિયામાં ફરજ બજાવતા કેમેરામેનનું નિધન થતાં સ્વજનોએ ત્વચાના દાનનો લીધો નિર્ણય.
પ્રધાનમંત્રી Narendra Modi આજે કેરળ અને તામિલનાડુની મુલાકાતે. કેરળમાં બે અને તામિલનાડુમાં એક રેલીને કરશે સંબોધિત. ભાજપના કાર્યકર્તાઓને આપશે જીતનો મંત્ર. સવારે અગિયાર વાગ્યે કેરળના ત્રિશુરમાં પ્રધાનમંત્રી મોદીની રેલી. બપોરે સવા બે વાગ્યે તિરુવનંતપુરમમાં ગજવશે ચૂંટણી સભા. સાંજે ચાર વાગ્યે તામિલનાડુના તિરુનેલવેલીમાં રેલીને કરશે સંબોધિત.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ધુઆધાર ચૂંટણી પ્રચાર. ત્રિપુરા, મણિપુર અને રાજસ્થાનની મુલાકાતે અમિત શાહ. ત્રિપુરા અને મણિપુરમાં યોજાનારી સભામાં ભરશે હુંકાર. સાંજે પહોંચશે રાજસ્થાનના જયપુરમાં. છત્તીસગઢના રાજનાંદગાંવમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહના કોંગ્રેસ પર તીખા પ્રહાર. ભૂપેશ બઘેલ પર લગાવ્યો કરપ્શનનો આરોપ. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચર્યા બાદ પણ સાંસદ બનવાની રાખે છે મહેચ્છા. એબીપી ન્યૂઝ સી વોટરનો ફાઇનલ ઓપિનિયન પોલ. સર્વે અનુસાર કેન્દ્ર સરકારના કામકાજથી ચાલીસ ટકા લોકો સંતુષ્ટ. અઠ્ઠાવન ટકા મત સાથે પ્રધાનમંત્રી તરીકે Narendra Modi છે લોકોની પ્રથમ પસંદ. તામિલનાડુમાં આવી શકે છે ચોંકાવનારા ચૂંટણી પરિણામ. સર્વે અનુસાર તામિલનાડુમાં ઇન્ડિયા ગઠબંધનને મળી શકે છે ઓગણચાલીસમાંથી ઓગણચાલીસ બેઠક. એનડીએનું ખાતું પણ નહીં ખુલવાના અણસાર. સી વોટરના સર્વે અનુસાર પશ્ચિમ બંગાળમાં કોઈ ખાસ ઉલટફેરની સંભાવના નહીં. બેતાલીસ બેઠક પૈકી ભાજપને વીસ, ટીએમસીને વીસ અને કોંગ્રેસને મળી શકે છે બે બેઠક. પંજાબમાં સૌથી વધુ બેઠક કોંગ્રેસને મળે તેવું અનુમાન. સર્વેમાં ભાજપને બે, આમ આદમી પાર્ટીને ચાર અને કોંગ્રેસને સાત બેઠક મળવાનું અનુમાન. સી વોટરના સર્વે અનુસાર પશ્ચિમ બંગાળમાં કોઈ ખાસ ઉલટફેરની સંભાવના નહીં. બેતાલીસ બેઠક પૈકી ભાજપને વીસ, ટીએમસીને વીસ અને કોંગ્રેસને મળી શકે છે બે બેઠક. પંજાબમાં સૌથી વધુ બેઠક કોંગ્રેસને મળે તેવું અનુમાન. સર્વેમાં ભાજપને બે, આમ આદમી પાર્ટીને ચાર અને કોંગ્રેસને સાત બેઠક મળવાનું અનુમાન. આજે જમ્મુ કાશ્મીરની મુલાકાતે કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહ કાશ્મીરમાં ચૂંટણી રેલીને કરશે સંબોધિત. બપોરે સાડા બાર વાગ્યે ઉધમપુરના કઠુઆમાં ચૂંટણી સભાને સંબોધિત કરશે રાજનાથસિંહ.
કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહે પશ્ચિમ બંગાળના હાસીમારામાં ગજવી ચૂંટણી સભા. ખોટી રીતે નાગરિકતા મેળવનારા લોકોની તપાસ કરાશે તેવો પણ આપ્યો ભરોસો. ટીએમસી પર લગાવ્યો ગેરકાયદે ઘૂસણખોરી કરનારા લોકોને મતદાર બનાવવાનો આરોપ. બિહારના બાંકામાં કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહનો દાવ, ફાનસનો યુગ સમાપ્ત, હવે એલઈડીનો યુગ. આરજેડી પર નિશાન સાધતા કહ્યું, જનતાની આંખોમાં ધૂળ નાખીને તેમણે મેળવ્યું સમર્થન.
કોંગ્રેસે વધુ દસ ઉમેદવારના કર્યા નામ જાહેર. ત્રણ રાજ્યમાં ઉમેદવારના નામની જાહેરાત. દિલ્હીની ત્રણ, પંજાબની છ અને ઉત્તર પ્રદેશની એક લોકસભા બેઠક પર ઉમેદવારના નામની જાહેરાત. રાહુલ ગાંધી આજે બે રાજ્યમાં કરશે ચૂંટણી પ્રચાર. તામિલનાડુના નીલગિરીમાં ચાહના બગીચાના શ્રમિકો સાથે કરશે સંવાદ. ત્યારબાદ કેરળના વાયનાડમાં જનસંપર્ક કરશે રાહુલ ગાંધી. આજે રાજસ્થાનમાં પ્રિયંકા ગાંધી વાડ્રાના ચૂંટણીલક્ષી અનેક કાર્યક્રમ. અલવરમાં બપોરે સાડા બાર વાગ્યે રોડ શો, ત્યારબાદ બપોરે બે વાગ્યે દૌસાના બાંદીકુઈમાં પ્રિયંકા ગાંધીની રેલી.
છિંદવાડામાં કોંગ્રેસે વિડીયો જાહેર કરી અને ચૂંટણીમાં પૈસાની વહેંચણી થતી હોવાનો કર્યો દાવો. ભાજપના ઉમેદવાર બંટી શાહુના ભાઈ પર લગાવ્યો આરોપ. ચૂંટણી પંચમાં પણ નોંધાવી ફરિયાદ. અખિલેશ યાદવ આજે મુઝફ્ફરનગરમાં ગજવશે ચૂંટણી સભા. બપોરે એક વાગ્યે હરેન્દ્ર મલિકના પક્ષમાં યોજાશે રેલી અને ચૂંટણી સભા. ત્યારબાદ જશે પોતાના પૈતૃક ગામ સૈફઈ. મુરાદાબાદ લોકસભા બેઠકના સમાજવાદી પાર્ટીના ઉમેદવાર રુચિ વીરા પર આરોપ. ભાજપના ઉમેદવારનું નામ લીધા વગર વાંધાજનક ટિપ્પણી. કહ્યું, તેઓ દરેક ગામમાં સાંભળી રહ્યા છે કે લોકો પર દાખલ કરવામાં આવી રહ્યા છે ખોટા કેસ.
શિવસેના યુબીટીના નેતા આદિત્ય ઠાકરેનો દાવો, દક્ષિણ ભારતમાં ભાજપ માટે તમામ દરવાજા બંધ. મહારાષ્ટ્રની જનતા પણ ભાજપથી નારાજ. દિલ્હીમાં બનશે અગાડીની સરકાર.
દિલ્હી ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ઝડપાયું ગેરકાયદે સોનું. કસ્ટમ વિભાગે એક યાત્રીની તપાસ કરતા એક કિલો સોનું જપ્ત થયું. પ્રવાસી બેંકોકથી લઈને આવ્યા હતા ગોલ્ડ. ઇટાવામાં મંદિરોમાં મહિલાઓની દાગીનાની ચોરી કરનાર ચૌદ મહિલાઓની ધરપકડ. આઠ લાખની કિંમતના દાગીના જપ્ત કરવામાં આવ્યા. બધી જ મહિલાઓ એકબીજાથી પરિચિત. ભીડનો ફાયદો ઉઠાવી ચોરીને આપતી અંજામ.
જમ્મુ કાશ્મીર પર ફરી હિમવર્ષાથી બદલાયો મોસમનો મિજાજ. ગુરેઝ ઘાટીમાં પહાડી વિસ્તારોમાં વરસી હિમવર્ષા. તુલેલ ઘાટી સહિત ઘણા વિસ્તારોમાં હિમવર્ષાથી છવાઈ બરફની ચાદર.
અમરનાથ યાત્રા માટે આજથી નોંધણી. નોંધણી માટે પ્રતિ વ્યક્તિ એકસો પચાસ રૂપિયાનો ચાર્જ. લાઇન બોર્ડે યાત્રા માટે જાહેર કરી માર્ગદર્શિકા. ઓગણત્રીસ જૂનથી શરૂ થશે યાત્રા. ચાલીસ દિવસીય યાત્રા ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે.
અયોધ્યામાં રામ મંદિરમાં આજથી વીઆઈપી દર્શન અને વીઆઈપી પાસ પર પ્રતિબંધ. અઢાર એપ્રિલ સુધી નહીં કરી શકે કોઈ વીઆઈપી દર્શન. રામનવમીને લઈને રામ મંદિર ટ્રસ્ટે લીધો નિર્ણય. ઈરાનના હુમલામાં ઇઝરાયેલના એરબેઝને નુકસાન. ઇઝરાયેલી સેનાએ એરબેઝના નુકસાનનો વિડીયો કર્યો જાહેર. ઈરાને એરબેઝને નિશાન બનાવી કર્યો મિસાઇલ હુમલો. ઇઝરાયેલના રક્ષામંત્રીનો દાવો, એર ડિફેન્સ સિસ્ટમને નષ્ટ કરવાના ઈરાદાથી ઈરાને કર્યા નવ્વાણું ટકા હુમલા. ઇઝરાયેલ તરફ છોડાયા હતા હુમલો કરનારા ત્રણસો ડ્રોન અને મિસાઇલ. રશિયા અને કઝાકિસ્તાનના અનેક વિસ્તારમાં પૂરનો કહેર. આશરે તેર હજારથી વધુ ઘર પાણીમાં ગરકાવ. અત્યાર સુધીમાં સોળ હજાર પાંચસોથી વધુ લોકોનું કરાયું સ્થળાંતર. પૂર અસરગ્રસ્તો માટે શરૂ કરાયા રાહત કેમ્પ. યુદ્ધના ધોરણે શરૂ કરાયું રાહત અને બચાવ કાર્ય. આસામના તેજપુરથી લખીમપુર જિલ્લાના લીલાબારી એરપોર્ટ સુધી માત્ર રૂપિયા એકસો પચાસમાં હવાઈ યાત્રા. એલાયન્સ એર કેન્દ્ર સરકારની ઉડે દેશ કા આમ નાગરિક યોજના હેઠળ આ સુવિધા પૂરી પડાઈ. આ રૂટ પર રોજની બે ફ્લાઇટ છે, જે બે મહિનાથી લગભગ ફૂલ છે.
દ્વારકાધીશના જગત મંદિરમાં રાજકોટના કૃષ્ણ ભક્ત પરિવારે કર્યું ચાંદીનું દાન. રાજકોટના યોગેશભાઈ દેથરિયાએ દ્વારકાધીશને ચાંદીની ગદા, શંખ, ચક્ર અને પદ્મ કર્યા અર્પણ, જેનું વજન સાતસો ચાલીસ ગ્રામ હોવાની માહિતી. કોલકાતા નાઇટ રાઇડર્સનો લખનૌ સુપર જાયન્ટ સામે આઠ વિકેટથી આસાન વિજય. બીજી મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સના બોલર્સનું જોરદાર પ્રદર્શન. મુંબઈ ઇન્ડિયન્સને વીસ રનથી આપ્યો પરાજય. રોહિત શર્માની સેન્ચ્યુરી ગઈ એળે, પથિરાનાની ચાર વિકેટ્સ.